News 24માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હોળીનો પવિત્ર તહેવાર છે અને સત્ય એટલે કે અસત્ય ઉપર સત્યની જે જીત થાય એના અનુસંધાનમાં આ હોળી પ્રગટાવવામાં આવે છે. અને જેમને સંતાનમાં પહેલો પુત્ર હોય એ પુત્રની જે વિધિ છે એ વિધિ માટે કરવા માટે એટલે કે જેમ કરવા માટે આ હોળી પ્રગટાવવામાં આવે છે. આ હોળી જેને જેમના નામથી ઓળખવામાં આવે છે એ જેમ અહીં કરવામાં આવે છે. અહીં આપ જોઈ શકો છો કે highway touch, Palanpur highway touch જે એક સોસાયટી આવેલી છે, એ સોસાયટીની અંદર આ જેમનો જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ રાખેલો છે. લોકો ગરબે નાચે છે અને આપ જોઈ શકો છો કે હોળીની એક પ્રદક્ષિણા છે, એ પ્રદક્ષિણા ચાલુ છે અને લોકોની અંદર આનો અનેરો ઉત્સાહ હોય છે. રાજસ્થાનની અંદર આ જે તહેવાર છે એ ખૂબ ખુશીઓથી મનાવવામાં આવે છે. આ તહેવાર રાજસ્થાન ને અડીને આવેલું જે ગુજરાત છે એ ગુજરાતમાં પણ ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આપ જોઈ શકો છો કે લોકો નાચી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે અને હોળીની પૂજા કરી રહ્યા છે. આ જ્યારે પૂજા થતી હોય એ વખતે ખજૂર, ધાણી, કાળા તલ એને અને નાળિયેર એના વેદ તરીકે ધરાવવામાં આવવામાં આવે છે. આપ એક ભારતીબેન જે છે એમના પુત્રની આજે જેમ છે, તો આપણે એમને સાંભળવાનો પ્રયત્ન કરીશું કે આપણે એમને આજે કેટલી ખુશી છે. આપ જેમ વિશે શું કહેવા માંગશો?
इसे दूध बोलते हैं और ये घर के पहले लड़के के लिए होती है।
પહેલે લડકે હોતી હે.
हाँ, और ये बहुत खुशी से मनाई जाती है होली के साथ।
ખુશી સે મનાઈ જાતી હે. હા, તો આ હતા ભારતીબેન કે જેમના બાબાનો આજે જેમ છે, આપ જોઈ શકો છો. અને આ જે બાબો છે એનું નામ છે અક્ષિત. Local news 24 Palanpur.